ફૂલ બનાય
હા
દિવાલે લગાવવાની. સારું લાગે,
હા હા હા
કેવું મસ્ત લાગે.
મનીબુને બનાવ્યું decoration.
આસુ કેવું હ? ખાલી હારું તે ફૂલ તો હ. કેટલો કોમ આવડે હતા મને.
ઓલરાઉન્ડર.
ઓપરેશન થાય હ ઘડિયાળનું.
તો જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. બાજુ બેઠો. ગુડ મોર્નિંગ, જય માતાજી. પીધી કોફી? દાદા ગુડ મોર્નિંગ. આ બાદ તો ચા નાસ્તો થાય છે. Good morning Ashishbhai, good morning. Good morning. Good morning.
અલા કીધું ગુડ મોર્નિંગ.
પણ સંભળાય એવું બોલ ના જોરથી.
ખાવા દે ને કોક ના નાસ્તો કરવા દે.
જયવીરભાઈ રાધે રાધે. રાધે રાધે. હા હા. Good morning. Good morning. આ ચમ આમ ઓરાય હ બાલ? ચમ આવું ઓરાયું હ? તે કોરું કરીને ઓરાવતા હોય તો. તો ચલો આપણા માટે જતા આઈએ, દર્શન કરતા આઈએ. તો સાત વાગે ઉઠી ગયો હ મણીબુન. ઉઠીને સાફ સફાઈ કરવા માંડ્યો હ.
આજ તો જોઈએ કોણ વાંકમાં આવે. રોજ મારો વાંક આવે.
કોઈ ના થાય,
એમ કે કે તું ઉઠતી નહીં એટલે મોડું થાય. આજ તો હું ઉઠી ગયું.
જેને ભૂલ સ્વીકારવી જ નહીં એના એને કશું થવાનું જ નહીં. તમે ગમે તે કરો, આપણને બધું દેખાય પણ હે આપણી ભૂલ ના દેખાય.
હમ.
કાલ તો બરોબર બોલેલું થોડું આવ્યું તો ખરી નહીં.
હા.
તો દીવાને તો કરી દીધા હા અહીંયા, और મઠે જતા આઈએ, તુલસીને પે કરી દઈએ અહીંયા. દાદાને તો બેઠા હા અહીંયા, એ તુલસીએ કરી દઈએ, પછી મઢે જઈએ. તો આવી ગયા છીએ મઢે, દીવાને કર્યા. હા, કાલનો હાર ને એ લઈ લઈએ બધું. તો સોમવાર આ બધું સાફ સફાઈ કરી દઈએ ફોટાની. તો મઢે તો દર્શન કરીને આવી ગયા છીએ, દીવા કરી દીધા. પછી મમ્મી શું કરે?
આજ તો હે ને બાના ઓલે વઘારેલી કોદરી ખીચડી બનાવ થઈ ગઈ, અધર નાખે પૈસો ખાય
હમ હમ તે બનાવો, પછી ખવડાવીને દવા આલું.
હવે ખાતા નહીં એટલે.
કેટલા વાગ્યા? આનો સેલ આવી રહ્યો હો, આનો
હા,
આનો સેલ પતી ગયો.
નાખ્યો રાતે જ એના પપ્પાએ
તોય
તો
પણ આવો આને આને સેકન્ડ કોટો નહીં ને, ટાઈમ સેટ કરવાનું હશે.
એ ચો જતા નતો. ના, આ તો મોટો હોય ને એ જ
સેકન્ડ કોટો નહીં હોવાના, હમણાં સેટ કરી દઈએ.
એ
બનાવવાનો નાસ્તો તો બાને આપીને દવા આલ દઉં હું. બાજુ તો બધું સાફ સફાઈ થાય હ. કાકાને ભેગો મજા બાજુ બાને બેઠા. નાયા કે નહીં લ્યો તાને? બા નહીં લ્યો હણો, પછી દવા આલ દઉં.
હમ
ખાધા પહેલાની તો આલી, હવે નાસ્તો કરાવીને આલું. આ બાદ તો જયવીરભાઈ હુઈ ગયા. હા
ગણેશ.
હવ ઘડીકમાં ઉઠી જાય. ચલો આપણે ચા નાસ્તો કરી લઈએ. મમરા નહીં છે, થોડો નાસ્તો કરી લઈએ. તો આઠ વાગી ગયા હ. ના બાદ તો મનીબુન સાફ સફાઈ કરે હ, બધું થઈ ગયું આ બાદ તો કમ્પ્લીટ. આ કોથરો ચમ મેલ્યો હઈ?
આ તે તાર વાહન મેલવાના તો મેલ્યો દંડો એ જ
કો હવે જાય હે પલરી.
હું કાંઈ
બાદ તો સાફ સફાઈ થઈ જઈ છે અહીંયા. દાદાનો ને બાનો કપડો લાવો.
ઉકાતો જ નહીં, ભેનો ને ભેનો રે. તો ચલો જઈએ નેચા, બાનો એમનો કપડો આલીએ. આ બાજુ તો બા માટે જ બનાવી ખીચડી કોદરીની વઘારેલી.
વઘારેલું.
મારા માટે ઠંડી કરો થોડી, હું આવું હો. આ બાજુ વાહન ધોવાય છે, બે ટોપલી ભરી ગઈ છે. મમ્મી હવે લુગડો ધોવા બેસી જા, પછી તું કહેતી નહીં મોડું થયું એવું હો.
અરે મારે જવાનું
ચો પડતર પૂરવા હાર જતા
રોધે જાય તો આવશે ને.
હાર જતા
રોધે જઈએ આવે કાયમ રાખે એટલે રોજ પાડોશી, હા, પાડોશી આવે એટલે.
જવું તો ચલો હવે નાસ્તો નહીં કરી લઈએ. તો મમ્મી તો જાય તો પડતર નહીં પૂરવાનું હી. ઘઉં ને પેન્ટ પીસ બા ના આવું હોય તો નહીં લ્યો હવે. ટોલી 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 ટોલી. હારા નવ થયા હ. આ બાજુ દાદાની નહીન તૈયાર થઈ ગયા. આ બાજુ તો મમ્મીએ જઈને આતી તો
જય નાઈ હજી રોધે જાય કોઈ આવ્યું નહીં.
ચાલે તે આપણે એમની રાહ જોવા રહીએ જ ચા નહીં. આ બાજુ તો મનીબુન કોક બનાવે
ગુલાબ જાંબુ.
હ. બ્રેડની સ્મેલ આવે હ.
તે બ્રેડના જ છે ને.
બ્રેડ નો બને
ના, ફોનમાં જોયું તું, તે ફોનમાં જોઈને બનાવું.
હમણાં ચાખીયા જેવા બના ગુલાબ જાંબુ. આ તો બાના આવે છે, બા તો આવે છે. તો જયવીરભાઈ તો નહીં લીધું છે. હા, ઘોડો લેવા આવ્યા છીએ ઢાબા ઉપર. એ કેબિનમાં ઘોડો લઈ જઈને નીચે એક વાયર બાંધવાનો હોય મીટરનું, તો બંધી કાઢીએ જયવીરભાઈ. હો ને? હા, નહીં લીધું હવે હોઈ જવાનું હો. હા તો જો તડકો એ કાઢ્યો હો, વાદળો છે પણ તડકો જ છે. તો તોકન તો એક ક્લેમ્પ મારી દીધો અને વાયર ઉપર બંધી દીધો હો. સાંજનો એ કબૂતર પેલો એ થતો હતો વાયર ઉપર ને જયવીરભાઈ. હમ તો થોભલા હલી જાય ને તો બંધ થઈ જાય. તો શેરા પેલા એ કરેલા ને એટલે એટલે બંધી દીધું વ્યવસ્થિત. હવે દિવાળી ચોય બેસે નહીં જયવીરભાઈ. હવે ઘોડો ને બધું મેલ દઈએ.
રસગુલ્લા થયા કે નહીં? હા, ગુલાબ જાંબુ. બાદ તો ખીચડી વઘારાઈ છે. હા, ગુલાબ જાંબુ થયો કે નહીં? હે, ગુલાબ જાંબુ થયો કે નહીં?
ઓવે થવાના.
ચાસણી મેલ્યો હે.
હમ
હમ હમ
બને દેખાય થારું નહીં.
ખાઈએ પછી ખબર પડે.
ઓવે ચાચી જો.
હમણાં થોડી વાર રહી.
એવું કરું.
જયવીરભાઈ, જયવીરભાઈ
અત્યારે
ખોયામાં નાખે ને તો રોવો હ ટાપલો. જો જો ટાપલી ટાપલી.
ઊંઘમાં આવી એટલે. દાદા ચૂપ. ટાબલા.
એડ એડ ડાપલી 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 ડાપલી.
અગિયાર વાગવા આયા હ. ના, આ બાજુ મિતુલભાઈ ઊંઘી ગયા હ. તમને ઊંઘ આવતી હશે અત્યારે? હા, મિતુલભાઈ હુઈ ગયા હ તાન સોફામાં. ઓવે, ટીવી જોતા જોતા હુઈ ગયા તાન. હમ જયવીરભાઈ જાગી ગયા છે. હલે, હમા પુરાઈ ગયો. ઉભો રહ્યા, ખોલીએ હો. હા, આહા, અસા પા અસા હો જોવું ચેવું પેલું રોતે જવારું તાન મુનીફાઈ નું કાઢું. ઓવા, હારું કાઢી આલો. મુનીફાઈ વાળો vlog કે હ બાના જેવું હ. આ બાજુ રોધવાનું થાય હ. ડેટો બરે ડેટો તો ભાવતા નહીં. ખાવા બેસી ગયો અને આશીષ આઈ ગયા અને હારથી. અહ, જબરી ઉધરો આવે બાલી તન તો.
સેવ ટોમેટાનું શાક બનાવ્યું બીજું. ડેટોય હો, ડેટો ને બટાકા ત્રણ શાક ભેગો કર્યો નહીં બાલી? તાન બાલી ખાતા ખાતા બોલે ને એટલે ઉધરો ચડે નહીં બાલી? તાન ભૂમિને આવી ગયો. એટલે જયવીર શું થાય? ખાઈ લે હેડો આમાં. એ ઢાપલી રોવસ જયવીર. વરસાદ કેટલો ફાસ્ટ આવે હ અને ઘરમાં એ વાસરોટ આવે હ. વાયરો આ બાજુ હ ને એટલે. હેલે જયવીર, કાગરો થઈ જાય, બંધ કરી દે, વાયરો બહુ હ. તાન બે વાગવા આયા છે. દાદા તો હજી હુઈ જ રહ્યા. હા બાલી, વાયરો કેવો આવે પહાડ તો. તાન પેલો જયવીર તેવો હશે. બહુ વાયરો ને વરસાદ હો. ઓહો, મમ્મી ને હાલ જ નીકળે રોધે જા જાય હ ને. તાન હું એ તે જો ને ધાબા ઉપર કાલનો જે લુગડો નાખ્યો હતો ને, મેં કીધું વરસાદ નહીં તે વાયરો આવતો હતો ને તે કહું હુકાઈ જાય, અવાયો હતો તે તને હુક્યો એરો લઈ લીધો અને નીચે આજનો હતો ને એરો પાછો બીજા મારે હુકવ્યો. બોલ, બે બે ટોપો કર્યો તાન. ઓહો જયવીરભાઈ, અને જો નહીં જેવું લાલ લાલ કર્યું હોય, પોથી પૂરી હોય એવું દેખાય. હલે જયવીરિયા, આ આ આ ફૂંગરી રહ્યું છે. વરસાદનું સારું ગમ્યું હો, ઠંડુ લાગે.
તો ત્રણ વાગ્યા હ, હાલ ઉઠ્યો હું તો, ખાવા ઉઠ્યો નહીં, ઊંઘી જ ગયો સીધો. તો દાદા ઊંઘ્યા હ, આ બાજુ બા ઊંઘી ગયા. ઓહો, આ બાજુ મમ્મી બેન કોક બનાવો.
ફૂલ બનાય
હા,
દિવાલે લખાવાનું સારું લાગે.
બના પછી આ કાગળ તો જો ચેવું બેન એ નેચા પેપર મેલા, ટેબલ બગડાઈ નહીં.
પણ પેપર મેલ્યું તું પણ ઉડી જતું વાંધો નહીં, તો લુખી દે
બાજુ ગુલાબ જાંબુ બનાવ્યા હ, ટેસ્ટ મારી જોઈએ. તો પોચ વાગવા આયા હ.
ગોળના મોરસ બધું એક જ આવે
હા, આ બાજુ તો ચા બનાવી
એવું હોય.
હવે
જેવું
એ તો દાદા કે ગોળની ચા પીવરાની, ગોળના ચા મોરસ બધું એક જ નહીં.
ગોળનો મોરસ છે. ના,
બધું ફિલ્ટર કરેલું હોય દાદા.
ઓ ફિલ્ટર ફિલ્ટર તાર મામા, તાર ડોક્ટરને પૂછવું હોય તો પૂછી લેજે કે જે દેશી ગોળ આવે ને ગોળની ચા પીવાય.
હા, બાજુ તો વરસાદ ચાલુ થયો.
વાત કરો પેલો
આપણે શું લાલ ગોર લાવીએ, પેલો નહીં લાવતા? હા,
એ ભર્યા પત્તો ભરે
આલી જાનો
કાલુપુરી લાવતા
તાલુકો માટલામાં ગોળ આવે.
માટલામ.
હા,
એ આ તાર ચોમાસામાં એલરેલો હોય એવો આવતો હે ને, ઓગરેલો
દેશી ગોળ અહીંયા આગળ કે દેશી ગોળના પૈસા વધારે હોય હતા.
દુકાનમાં
હા, તો તાર આ આ કિલોના પેલા પેલાના દસ વીસ રૂપિયા વધારે.
હવે
વાત કરો.
નહીં હવાયેલા.
કોથળીમાં ભરેલા રાખવાની એટલે
મમ્મીને જ લાગી ગયો તો બા
તો કે
હમણાં એક વાગે નહીં બાકી એક વાગતા
રોધે જ્યાં નહીં ગયો,
શું કરો?
બે વાગતા.
ખબર કાઢવા કોકને
કોની?
બાજુ
હા,
મોમાં એમને પેલો
શું થાય?
શી ખબર. આ બાદ તો મણીબુને કચરો વાર દીધો, સાફ સફાઈ થઈ ગઈ છે. બાને ટીવી જોવો. હવે પોતું કરજો એટલે દીવાની કઈ થઈ જાય વ્યવસ્થિત. બાજુ રમશે જયવીરભાઈ. હા, પેલું બનાવતો તો હું કયું કે નહીં?
હવ
હા હા હા,
કેવું મસ્ત લાગે.
મણીબુને બનાવ્યું decoration.
આ શું કેવું હ? ખાલી હારું
ફૂલ જેવું લાગે મને.
તે ફૂલ તો હ મસ્ત બને.
ખીલીઓ મારીને ચોટાડતો નહીં.
ખીલી નહીં મારવાની, ટોકન મારેલી હે ને આપણે બીજા મારે પેલા રૂમમાં ઈ મારેલી જ છે ને ખીલી,
હમ હા હા, તો
એટલે એવી જગ્યા માટે બનાવ્યું. ખાલી ખાલી લાગે ને.
હમ ચાલ જયવીરભાઈ.
ભાઈ, એમ તો સારું લાગે.
આચરે
અરે જોવો ને બાકીન હોય છે.
નહીં કશું કીધા જેવું.
મિત્તલભાઈ
નખ મારે તે હજુ લાય બરફ. હમણાં આજુ પવાલું મૂકીને નાખ્યું આ રૂમમાં અને અત્યારે બિસ્કીટ આને ખવડાવતો હતો, તે મેં કીધું વેરે અને પવાલું ઠેકો આમ મેં તોય બાઘવા માંડ્યો. કઈ બોલ્યું ને એટલે રીત ચડે.
કશું કહેવાનું નહીં, જેમ કરે એમ કરી ખાવ.
તાન રોજ રોજ આવું કરે ગંધાતું, પછી મને ના કંટાળો આવે? હું જેટલું સાફ કર કર કરું.
કોકના બદલવું આપણા હાથમાં નહીં,
દવે ભાઈ છે ક્યાં મિત્તલભાઈ
સમજી?
અને જેટલું શીખવાડ્યું કે તારે પેલું દફતર હે ને તે આઈને કબાટમાં મૂકી દેવાનું, તો એ રોજ બાઈન પડી મેલો. પછી કે મારે લખવાનું, તો લખો તો ઊંધી મેલે, પછી ના ઠેકાણું મૂકી દે.
આપણા હાથમાં નહીં કશું.
તાન
ઈ
આપણા હાથમાં કરમ છે, આપણો કોમ કરી રાખો, ફળની ઈચ્છા નહીં રાખવાની.
યાદ આમ આમ તરફ આમ આમ તરફ એ
હમ સારું કોમ કરી રાખો.
પલંગમાં ઢોળેલું જ છે. રાતે પછી મને વીડિયો ના કર્યો.
હમ બધું પોતું થાય છે આમાં, સાફ સફાઈ થઈ જશે.
ધીરજ એવું કરી દે એવા
હમણાં કરીએ. મમ્મીને આવ્યો
ફોન મૂકી દો ને, એને તો એમ જ લાગશે કે ચાંદની જો અને ફોન કરતી હોય.
જઈ લે મમ્મી.
અરે ના
હા, મેઠો લેબરો
આપણા બધી બા જેટલી ફેર આવે કોતા ઈકન જાય ને એટલી ફેર લેબરો મોકલાવા પ્રવીણ.
રઈ અથોડું કેરીનો સુંદો
ક્યારે સુંદર ઘેર બનાવ્યો લાગે.
ર ર આ અથોડું ને એવું ના લવાય. હારે આપણા પિયરમાં ખબર હ
ઓવા ના લવાય, ગરીબ થઈ જવાય.
શી ખબર, બધો બધો વાતો તો કરે હ. અને મમ્મી લઈને આવી.
ના, બાઈક આવી, બાઈક લઈને.
હા જઈએ.
ખબર કાઢવા જતો રહે.
હા દાદા, પિયરમાં કોઈ અથોણું લવાય?
ના, એથી રિંગ રોડે જો ને
હા,
પિયરમાં અથોણું લવાય?
દાદાને કે તને નહીં કહેતા.
ના વરસાદ.
મમ્મી કેરીનો સુંદો લાવી.
સારું લાગે.
ખાવાનું.
ના લવાય આવું બધું પિયરમાં.
અલ્યા આ તો હો ને, પેલા વિજયભાઈને બનાવ્યું તું મધી બા કે હું અમાર તો ખાતો નહીં, ચૂનો ખાતો નહીં, તે કે મની ઓલે લઈ જા.
લે બાઈક લઈ લે.
મને તો ભાવતી નહીં.
લઈ લો હળો.
બાઈક ગલ્લા લઈ જ્યાં ચાલીએ.
તો આ બાદ તો કાકાએ દીવાની કરી દીધા છે. દર્શન કરવા જઈએ હવે, મઢે જતા આઈએ. નહીં જયવીરભાઈ, તમારે ઘેર રહેવાનું હો. આશીષ, હા આશીષભાઈ, ચલો મઢે, ચલો ચલો. હા ના, જયવીરભાઈ નહીં આવતા. આ બાજુ શું રોધાય છે? ભેડા મોર્યા છે. હે, ભેડાનું શાક
હા હા,
બીજું બા માટે.
બેડા
હમ બાને નહીં ભાવતા ભેડા,
એ જ મંગાવો.
એમને જ મંગાય. તો ચલો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. આખા દાડાનું આમાં તડકો આવ્યો છે, જો મસ્ત વાતાવરણ થઈ ગયું હો. તો ચલો મઢે જઈને દર્શન કરતા આઈએ. તો મઢે આવી ગયા છીએ. હું આશીષ આવતો તો ને આ બધો આવી ગયો હંગાત હંગાત,
જોવા છે ઓમ જોઈએ ઓમ જોઈએ.
મણિબુનના બધાય.
ચાલે ઊભું થવાની જ વાત હો.
હવ
જય માતાજી.
એ મારે કરવાની હતી. કાલે હું હતી હતી, મને તો નથી મળી.
આવડી મોટી અગરબત્તી નહીં દેખાતી.
એટલે આ મોટી નહીં, બીજી નાની ને એવી હોય ને એવી.
જય જય કર બેટા, જય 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 કર.
એક હરગાવો.
અરે દીવા ચાલ
જયવીરભાઈ રાધે રાધે, જય જય કરો. હા જયવીર અહીંયા પકડવા જાય, દીવા દેખાય ને તે
પગાર રાખો પેલા.
પથ્થરમાં દીવા દેખાય ને એટલે.
પેલી બીજી મોટી હતી એની પતિ
ના હોય પતી ગઈ.
આનથી મોટી હતી ને.
તો ભાઈ થઈ ગયું.
હા વખાઈ દીધું ને, હળગાઈ દે.
મેલોડીમાં પથ્થરમાં વીર બાપા.
હમ ચલો આમાં ઘેર. જયવીરભાઈ મજા આવી ગઈ, રાજી રાજી થઈ ગયો.
હમ આસુ નથી જોતો.
ચલો હવે ઘેર.
તું આવી ત્યાં કરતી ને.
તો મઢી તો પાછા આવી ગયા છીએ દર્શન કરી. હજુ તો સાફ કરે હો ચણા.
હા, તો આપણે દેશી કહેવાય તો છે કહેવાય.
દેશી જ કહેવાય,
અલગ બે ભેગા હજો.
દેશી કહેવાય. એ તો અમુકનો કલર એવો હોય.
આ તારા.
આ બાજુ થઈ ગયું છે ભેડાનું શાક અને ખીચડી થઈ ગઈ હે. બાને તો દવા આલી હાલ, હમણાં પછી ખાઈએ. બાજુ કચુંબર બનાવવાનું તો ડુંગળી સેવ. આ બાજુ જયવીરભાઈ રમસ. જયવીરભાઈ
આ બાજુ તો પાહી ઘડિયાળ હોચ થાય હ. કેટલો કોમ આવડે તમને.
ઓલરાઉન્ડર.
ઓપરેશન થાય હ ઘડિયાળનું. પાવન નવો નાખ્યો તો એ બંધ થઈ ગઈ નહીં, એટલે કરવી પડી હરખી.
હમ ચેક કરીએ ને શું થાય છે.
હમ. અને આશીષભાઈ શું કરે?
શીખસ નહીં.
હલે. હા, હું
કનો
એ ઓપરેશન એમ નહીં, એ તો ઘડિયાળ હોજ કરે તે મૂકું ઘડિયાળનું ઓપરેશન થાય એમ કહું.
હમ
તન બાલી પૂછતા કે કનું ઓપરેશન કર.
ઘડિયાળ
ડોક્ટર આયા ઘડિયાળ વોચ કરવા વાળા. થઈ જી.
તાન એક ચકેરું પેલું એ થઈ ગયું હતું,
હા, એટલે જ ને.
તૂટું તૂટું હતું, એનું ઓપરેશન થઈ ગયું. આ બાજુ ખાવાનું થઈ ગયું છે, ચલો ખાઈ લઈએ. તો નવ વાગી ગયા હ, ખાવાનું નહીં થઈ ગયું હ. આ બાજુ મને બોનું વાહન ધોવા હ.
વધે નતો તો એટલે વધારે કહેવાય.
હમ હમ પેલા પોચરામાં રોટલી મેલજો નવી હો.
બે પોતરા.
આ ઉંદેરું અહીં આવે હે ને,
ઓહો, તે તો પાહુ આવ્યું.
આવા તો પકડાઈ જાય.
ઓહો.
આ અમને ઠંડો રોટલો મેલ્યો તો બધું એમ જતું. સવાર કુંડું તો ખોતરેલું જ હતું. આ બાજુ પપ્પાને ખાવા બેઠા. હા, તો હોઈએ જ ખાઈ ખાઈને. જયવીરભાઈ હોઈ ગયા. દવા તો હમણાં આલુ થોડી વાર રહી હો.